મિત્રો, મારું નામ અનુજા છે. હું એક ગૃહિણી હતી. મારા પતિ એક કંપનીમાં નોકરી કરતા હતા અને તેમનો પગાર પણ સારો હતો. અમે શહેરમાં એક નાનકડા બે બાય બેના ફ્લેટમાં રહેતા હતા. અમારા લગ્નને ત્રણ વર્ષ થઈ ગયા હતા. મારા પતિ મને ખૂબ પ્રેમ કરતા હતા. મારી દરેક નાની મોટી જરૂરિયાતનું ધ્યાન રાખતા. અમારું જીવન ખૂબ સુંદર રીતે ચાલી રહ્યું હતું. હું ઘરે એકલી ટીવી પર સિરિયલ જોતી, પતિ માટે સારું ખાવાનું બનાવતી. તેઓ મને દરેક સુખ આપતા અને હું પણ તેમની ખુશી માટે બધું કરતી. અમારો સંસાર ધીરે ધીરે ખીલતો જતો હતો. એક દિવસ સાંજે લગભગ પાંચ વાગ્યે મારા પતિ ઓફિસેથી ઘરે આવ્યા. હું રસોડામાં શાકભાજી કાપી રહી હતી ત્યારે અચાનક ડોરબેલ વાગી. મેં દરવાજો ખોલ્યો તો સામે મારા પતિની સાથે છત્રીસ સાડત્રીસ વર્ષનો એક પુરુષ ઊભો હતો. તે દેખાવે સીધો સાદો પણ ખૂબ જ હેન્ડસમ હતો. ઉંમરમાં મારા પતિથી પાંચ છ વર્ષ મોટો લાગતો હતો. હું તેને જોતી જ રહી ત્યારે મારા પતિએ કહ્યું, અનુજા, દરવાજાથી હટ, મને અને વિજયને અંદર આવવા દે. હું હોશમાં આવી અને રસોડામાંથી પાણીના બે ગ્લાસ લઈને આવી. મારા પતિએ કહ્યું, અનુજા, આ વિજય છે. આ ઘરના કામ કરવા આવશે. તેનું આ દુનિયામાં કોઈ નથી. ગરીબ છે પણ ખૂબ જ ઈમાનદાર અને ઓછું બોલનારો છે. તે સવાર સાંજ તારી મદદ કરશે. પાણી ભરવું, બજારમાંથી સામાન લાવવો કે બીજું કોઈ કામ હોય, અને દિવસે તે મારી સાથે ડ્રાઈવરનું કામ કરશે. મેં પૂછ્યું, તે રહેશે ક્યાં? પતિએ કહ્યું, આપણા ઘરનો ખાલી સ્ટોર રૂમ તેને રહેવા માટે આપી દઈશું. પછી પતિ અને વિજયે મળીને તે રૂમ સાફ કર્યો. હું રસોડામાં ગઈ અને મેં ત્રણેય માટે ખાવાનું બનાવ્યું. ખાવાનું તૈયાર થતાં હું રૂમમાં ગઈ તો જોયું કે રૂમ સાફ સુથરો અને વ્યવસ્થિત થઈ ગયો હતો. મેં બૂમ પાડી, ચાલો ખાવાનું તૈયાર છે. અમે બે પતિ પત્ની ડાઇનિંગ ટેબલ પર બેઠા, પણ વિજય ખચકાટ કરવા લાગ્યો. તેણે કહ્યું, હું હું પછી ખાઈશ. પણ અમે જોર કર્યું કે ના, તું અમારા ઘરનો સભ્ય છે, તારે અમારી સાથે જ ખાવું પડશે.
મજબૂરીમાં તે અમારી સાથે બેઠો. અમે ત્રણેય સાથે ખાવાનું ખાતા હતા અને હું વારંવાર તેની તરફ જોતી હતી. તે ખૂબ જ સાદો પણ આકર્ષક હતો. તેણે મારી તરફ નજર ઉઠાવીને પણ જોયું નહીં. ખાવાનું પૂરું થયા પછી તેણે વાસણો ઉપાડી રસોડામાં મૂકી દીધા અને મેં ધોઈને ગોઠવી દીધા. પછી અમે બધા પોતપોતાના રૂમમાં સૂવા ગયા. બીજે દિવસે સવારે વિજય સૌથી વહેલા ઉઠી ગયો અને ઘરની સફાઈ કરતો હતો. હું બહાર આવી તો મેં તેને ઝાડુ લગાવતા જોયો. મને લાગ્યું હવે મારું કામ ઘણું હળવું થઈ જશે. હું રસોડામાં ગઈ અને બધા માટે ચા બનાવી. વિજયને બોલાવ્યો. તેણે મારા પતિને ચા આપી. ધીરે ધીરે મારું કામ ઘણું સરળ થવા લાગ્યું. સવારે દસ વાગ્યા સુધી વિજય અને મારા પતિ બંને ઓફિસે જતા. હું દિવસભર ટીવી જોતી, આરામ કરતી. આમ જ દિવસો પસાર થવા લાગ્યા. એક દિવસ મારા પતિની મુંબઈમાં મીટિંગ હતી, જે અમારા ઘરથી લગભગ દોઢસો કિલોમીટર દૂર હતું. સવારે બંને નીકળ્યા. વિજય ગાડી ચલાવતો હતો. સાંજે મીટિંગ પછી મેં પતિને ફોન કર્યો તો તેણે કહ્યું, મીટિંગ હમણાં જ પૂરી થઈ છે, અમે અહીંયા ખાઈ ખાઈને આવશું, તું ખાઈને સૂઈ જા. એટલું કહી ફોન મૂકી દીધો. મેં સિરિયલ જોઈ, ખાવાનું ખાધું અને સૂઈ ગઈ. રાત્રે લગભગ અગિયાર વાગે મારો ફોન વાગ્યો. મેં વિચાર્યું આટલી રાત્રે કોણ હશે? જોયું તો પતિના નંબરથી કોલ હતો, પણ અવાજ વિજયનો હતો. તેનો અવાજ ગભરાયેલો હતો. તેણે કહ્યું, ભાભી, સાહેબનું એક્સિડન્ટ થયું છે. તેમના માથે અને પગે ઈજા થઈ છે. તેઓ બેહોશ છે. આ સાંભળી મારા હોશ ઉડી ગયા. હું રડવા લાગી, કશું બોલી ન શકી. વિજય વિજયે કહ્યું, તેમને મોટી હોસ્પિટલમાં દાખલ કર્યા છે, સારવાર ચાલે છે. મેં ધ્રુજતા અવાજે પૂછ્યું, એક્સિડન્ટ કેવી રીતે થયું? વિજયે કહ્યું, સાહેબ જાતે ગાડી ચલાવતા હતા. મેં કહ્યું હતું કે હું ચલાવીશ, પણ તેમણે વિચાર્યું કે હું થાકી ગયો હોઈશ, એટલે તેમણે ગાડી લઈ લીધી અને અચાનક ગાડી ડિવાઈડર સાથે અથડાઈ અને અકસ્માત થયો.
તેણે હોસ્પિટલનું નામ આપ્યું અને કહ્યું, તમે સવારે આવજો, આટલી રાત્રે ગાડી કે બસ મળવી મુશ્કેલ છે. એ રાત મારા જીવનની સૌથી લાંબી અને પીડાદાયક રાત હતી. હું બિછાના ઉપર કરવટો બદલતી રહી, રડતી રહી. મારા પ્યારા પતિ, જે મને આટલો પ્રેમ કરતા, હોસ્પિટલમાં બેહોશ પડ્યા છે. આ વિચારથી મારું દિલ તૂટી રહ્યું હતું. કોઈક રીતે રાત કપાઈ. સવારે છ વાગ્યે હું બસમાં બેસી મુંબઈ જવા નીકળી અને સીધી વિજયે આપેલા સરનામે પહોંચી. હું વિજયના સંપર્કમાં હતી, પણ મારા પતિ હજુ હોશમાં નહોતા આવ્યા. સવારે સાડા આઠ નવ વાગ્યે હું હોસ્પિટલે પહોંચી તો જોર જોરથી રડવા લાગી. આંસુ રોકાતા નહોતા. વિજયે મને જોઈને સંભાળવાનો પ્રયાસ કર્યો. મારા આંસુ લૂછ્યા, હિંમત આપી. હું અને વિજય બંને પતિ પાસે હોસ્પિટલમાં બેઠા હતા. બપોરે લગભગ બે વાગ્યે અચાનક મારા પતિના શરીરમાં હલચલ થઈ. તેઓ સંપૂર્ણ હોશમાં નહોતા, પણ તેમના હાથ પગ જોરથી હલવા લાગ્યા. અમે બંને ગભરાઈ ગયા અને ડૉક્ટરને બોલાવ્યા. ડૉક્ટર દોડતા આવ્યા. તેમણે તપાસી અને તરત સારવાર શરૂ કરી. અમને રૂમની બહાર કાઢી દીધા. અમે બંને બહારથી કાચમાંથી જોતા હતા. ડૉક્ટર સતત સારવાર કરતા હતા, પણ થોડી વારમાં હાથ પગની હલનચલન બંધ થઈ ગઈ. થોડી વાર પછી ડૉક્ટર બહાર આવ્યા અને કહ્યું, સોરી, અમે તમારા પતિને બચાવી શક્યા નથી. માથે ગંભીર ઈજા હતી, જેને કારણે તેનું મગજ કામ કરતું બંધ થઈ ગયું. આ સાંભળી મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. મને ચક્કર આવ્યા અને હું ત્યાં જ ઢળી પડી. જ્યારે હોશ આવ્યો, હું ઘરે હતી. મારા મમ્મી પપ્પા મારી પાસે બેઠા હતા અને વિજય પણ રૂમમાં હતો. મેં પહેલો સવાલ કર્યો, મારા પતિ ક્યાં છે? મમ્મી પપ્પાએ મને શાંત કરતા કહ્યું, પહેલાં તું શાંત થા, પછી બધું કહીશું. ધીરે ધીરે તેણે સમગ્ર ઘટના કહી કે મારા પતિનું મૃત્યુ થઈ ગયું છે. આ સાંભળી મારા આંસુ બેકાબૂ થઈ ગયા. હું જોર જોરથી રડવા લાગી. મારા પતિ, જેણે મારા પર જાન છાંટી, તે હવે હંમેશા માટે ચાલ્યા ગયા.
તેમની વાતો, તેમનો સ્પર્શ, તેમનું હસવું બધું મારી આંખો સામે ફરવા લાગ્યું. મમ્મી પપ્પાએ કહ્યું, અનુજા, તું એક બે મહિના ગામ આવી જા. અહીંયા રહીશ તો તારું મન વધુ તૂટશે. મારું મગજ ખાલી થઈ ગયું હતું. હું થાકી ગઈ હતી. મમ્મી પપ્પા મને ગામડે લઈ ગયા અને વિજય પણ સાથે આવ્યો. ત્યાં તેમણે અને વિજયે મારી ખૂબ સંભાળ રાખી. વિજય મારી દરેક નાની મોટી જરૂરિયાત પૂરી કરતો. પાણી, ચા, ખાવાનું બધું સમયસર લાવી આપતો. તેની આ સેવા જોઈ મારું દિલ પીગળાઈ ગયું. એક મહિના પછી મને લાગ્યું કે હવે મારે સાસરે પાછું જવું જોઈએ. મેં મમ્મી પપ્પાને વિદાય આપી અને કહ્યું, હવે મારે મારા જીવનનો સામનો કરવો છે. તેમને વિજય પર ભરોસો હતો કે તે મારી સંભાળ રાખશે. ઘરે પાછા ફરીને મેં પતિની વીમા પોલિસીનો દાવો કર્યો અને સારા પૈસા મળ્યા. તે પૈસાથી મેં અને વિજયે નાનો બિઝનેસ શરૂ કરવાનું નક્કી કર્યું. અમે એક દુકાન ખરીદી અને કરિયાણાનો વ્યવસાય શરૂ કર્યો. વિજય ઘરના કામમાં પણ મદદ કરતો અને પછી અમે બંને ગાડીએથી દુકાને જતા. શરૂઆતમાં ગ્રાહકો ઓછા હતા, પણ ધીરે ધીરે ધંધો જામવા લાગ્યો. વિજય દિવસ રાત મહેનત કરતો. તેની મહેનત જોઈ હું ચૂપચાપ તેને નિહાળતી. પતિના ગયા પછી તેણે મારો પૂરો સાથ આપ્યો. ક્યારેય ખોટી નજરે ન જોયું, ન રજા માંગી, ન પગારની વાત કરી. તે હંમેશા ઘરના સભ્ય જેવો જ રહ્યો. મારા પતિના મૃત્યુને પાંચ છ મહિના થઈ ગયા હતા. દુકાન સારી ચાલતી હતી અને વિજય દિવસ રાત મહેનત કરતો. રાત્રે જ્યારે હું બિછાના લેટતી તો એકલતા ખૂબ સતાવતી. પતિની યાદો મને સુવા ન દેતી. અડધી રાત સુધી જાગતી રહેતી. એક દિવસ હું બીમાર પડી ગઈ. વિજય ડૉક્ટરને ઘરે લાવ્યો. ડૉક્ટરે તપાસીને કહ્યું, ખૂબ નબળાઈ છે, સંભાળ રાખવી પડશે. દવાઓ અને સલાહ આપી. વિજયે મારા વિશેષ સંભાળ શરૂ કરી. તે કહેતો, ભાભી, તમે ઘરે રહો, હું દુકાન સંભાળી લઈશ. પણ મને તેની એકલો મોકલવો ન ગમતું, એટલે હું પણ જતી. વિજય ખુદ ખાવાનું બનાવતો, દવા પાણી આપતો. હવે હું તેની નવી નજરે જોવા લાગી.
મને તેમાં મારા પતિની ઝલક દેખાતી. એક શુક્રવારે દુકાન બંધ હતી તો અમે બંને ઘરે જ હતા. સાંજે વિજયે ખાવાનું બનાવ્યું અને અમે સાથે બેઠા. મેં તેને પૂછ્યું, વિજય, તારી ઉંમર કેટલી છે? તેણે કહ્યું, સાડત્રીસમું વર્ષ ચાલે છે. મેં કહ્યું, આટલી ઉંમર થઈ ગઈ પણ લગ્ન કેમ ન કર્યા? તેણે કહ્યું, મારી પાસે ન કોઈ નજીકનું છે, ન સહારો. મારા લગ્ન કોણ અને કેવી રીતે કરાવે? હું છોકરી ક્યાં શોધું? આ સાંભળી મને ખૂબ દુઃખ થયું. ખાવાનું થયા પછી અમે ટીવી પર ફિલ્મ જોતા હતા. ફિલ્મમાં કેટલાક દ્રશ્યો જોઈને મને પતિની યાદ આવી અને હું રડવા લાગી. વિજયે જોયું તો મારી પાસે આવ્યો અને બોલ્યો, ભાભી, તમે ન રડો, જે ગયું તે પાછું નહીં આવે. આ ગમમાંથી તમારે બહાર નીકળવું પડશે. તેણે મારી આંખોમાંથી વહેતા આંસુ પોતાના હાથે લૂછ્યા. એ પળે મને લાગ્યું કે વિજય મારી આંખોમાં જોઈ રહ્યો છે, જાણે મને સંપૂર્ણ સમજી રહ્યો છે. હું મારા રૂમમાં સૂવા ગઈ પણ નીંદ ન આવી. રાતે વિજય શું કરે છે એ જોવાની ઈચ્છા થઈ. હું તેના રૂમમાં ગઈ તો જોયું કે તે કરવટો બદલી રહ્યો છે. તેને પણ નીંદ નહોતી આવતી. હું તેની પાસે ગઈ તો તે તરત ઊભો થઈ ગયો અને બોલ્યો, શું થયું ભાભી? મેં કહ્યું, કશું નહીં, પણ આજે હું જોઉં છું કે તું બદલાઈ ગયો છે. તને નીંદર કેમ નથી આવતી? તેણે કહ્યું, હા, આજે નીંદર નથી આવતી, ખબર નહીં શું થાય છે. મેં ફરીથી તેનો હાથ પકડ્યો. તેણે મારી તરફ જોયું અને અમારી આંખો ટકરાઈ. ધીરે ધીરે અમે બંને એકબીજાને સાચો પ્રેમ કરવા લાગ્યા હતા. વિજય મારી ખૂબ સંભાળ રાખતો અને હું પણ તેને સમજવા લાગી. પણ આ બધું આમ જ ચાલતું રહે એ ખોટું લાગતું હતું. એટલે મેં આ વાત મારા મમ્મી પપ્પાને કહેવાનું નક્કી કર્યું અને ગામડે ગઈ. વિજયને હું જાણી જોઈને સાથે ન લઈ ગઈ. મેં મમ્મી પપ્પાને કહ્યું, મને વિજય સાથે પ્રેમ છે, તે મારી ખૂબ સંભાળ રાખે છે અને હું તેની સાથે લગ્ન કરવા માંગુ છું.
આ સાંભળીને તેઓ ચોંકી ગયા. તેમણે કહ્યું, નોકર સાથે લગ્ન? સમાજ શું કહેશે? તેમણે શંકા કરી કે વિજય મારી સંપત્તિ માટે મારી સાથે નાટક કરતો હશે. મેં સ્પષ્ટ કહ્યું, મમ્મી પપ્પા, તે મારી ખૂબ સંભાળ રાખે છે. મારા પતિના મૃત્યુ પછી તેણે મને ક્યારેય એકલી નથી રહેવા દીધી. મારા દરેક દુઃખ સુખમાં સાથ આપ્યો. આ સાંભળી તેમણે પણ કહ્યું, જો તેમ તને તેના પર ભરોસો છે તો અમને તારા લગ્નમાં કોઈ વાંધો નથી. તને પણ સહારાની જરૂર છે. થોડા દિવસમાં મેં અને વિજયે કોર્ટ મેરેજ કરી લીધા. વિજય મારા પર ખૂબ પ્રેમ વરસાવવા લાગ્યો અને હું પણ તેની દરેક જરૂરિયાતનું ધ્યાન રાખવા લાગી. અમે બંને ખૂબ ખુશીથી રહેવા લાગ્યા. અમારા લગ્નને દોઢ બે વર્ષ થયા અને હું ગર્ભવતી થઈ. હું ખૂબ ખુશ હતી, કારણ કે અમારા જીવનમાં નવું જીવન આવવાનું હતું. ગર્ભાવસ્થા દરમિયાન વિજયે મારી રાણીની જેમ સંભાળ રાખી. તે બધું જાતે કરતો, મને ફક્ત આરામ કરવાનું કહેતો. નવ મહિના પૂરા થયા અને એક રાત્રે મને પેટમાં દુખાવો થયો. વિજયે તુરંત મને સારી હોસ્પિટલ લઈ જઈ દાખલ કરાવી. દુખાવો ખૂબ હતો, પણ આખરે મેં એક પ્યારી દીકરીને જન્મ આપ્યો. દીકરીને જોતા જ હું મારું બધું દર્દ ભૂલી ગઈ. વિજય મારી પાસે આવ્યો અને તેની આંખો પણ ભરાઈ ગઈ. હું વિચારતી હતી, આ વિજય કોણ છે જેણે મારા પતિ પછી મને આટલો પ્રેમ આપ્યો, આટલી સંભાળ રાખી. અમારો પ્રેમ વધુ ગાઢ થતો ગયો. અમારા જીવનનો નવો અધ્યાય શરૂ થયો, કારણ કે અમારી દીકરી અમારા જીવનનું કેન્દ્ર બની ગઈ. હવે હું અને મારી દીકરી ઘરે રહીએ છીએ. વિજય દુકાને જાય છે અને બધું સારું ચાલે છે. મિત્રો, મેં અને વિજયે લગ્ન કર્યા અને મને લાગે છે કે જો કોઈ સ્ત્રી વિધવા થઈ જાય તો તેનું જીવન અંધારામાં ડૂબવાને બદલે તેને કોઈ સાથીનો સહારો લેવો જોઈએ. તમને શું લાગે છે? કોમેન્ટમાં જરૂર લખજો. અને મિત્રો, દુઃખ ગમે તેટલું મોટું હોય પણ સાચા સમયે સાચો સાથ મળે તો માણસ તેના પર કાબુ મેળવી શકે છે. વિજયે અનુજાનું સન્માન રાખીને તેને સહારો આપ્યો, જેનાથી તેમનો સંબંધ વિશ્વાસ પર ટીક્યો. આ વાર્તામાંથી દરેક સ્ત્રીએ શીખવું જોઈએ કે પોતાનું જીવન જાતે નક્કી કરવાનો હક તેની પાસે જ છે. જો તમને અમારી આ પ્રેમકથા ગમી હોય તો વિડીયોને લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું આવતીકાલે એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.